એકસો ચુમ્માલીસ વર્ષ બાદ દુર્લભ સંયોગમાં થશે ભયંકર ચંદ્રગ્રહણ. આ પાંચ રાશિઓ પર થશે ધનની વર્ષા. અને આ મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનાર ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે તમને બધાને જાણવી દઈશ કે વર્ષનું બીજું અને વર્ષનું સૌથી મોટું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર થવાનું છે. અને તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ આ દિવસે આકાશમાં બેલ્ડ બર્ડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે. એટલે ચંદ્રગ્રહણની રાહ આખી દુનિયામાં જ્યોતિષ પંડિત જોવે છે, પણ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી રાહ જુએ છે. મિત્રો, પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂનમ તિથિએ આ ચંદ્રગ્રહણ થવાનું છે અને આ વખતે પૂનમના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે. અને તમને જણાવી દઈશ કે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં જ સૂતકળ શરૂ થઈ જશે, તેથી આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજન લેવાનું ટાળવું જોઈએ. મિત્રો, એવી ધાર્મિક માનતાઓ છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધનિક શુભ ફળની પ્રાપ્તિ થઈ નથી. તો ચાલો મિત્રો, જાણીએ કે આ વર્ષના બીજા અને સૌથી મહત્વનો ચંદ્રગ્રહણ તારીખ અને સમય, એટલે કે મિત્રો, બધું જ અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે ગ્રહણ કેટલા સમયનું હશે ને શું આ ચંદ્રગ્રહણ આપણા ભારતમાં જોવા મળશે અને બાર રાશિઓમાંથી તે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય ચંદ્રગ્રહણ પછી ચમકવાનું છે. એટલે કે મિત્રો, તેમને તેમના ભાગ્યના સાથ મળશે અને ભગવાન ભોલેનાથ કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથ નજર પડી જાય છે તેનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય છે અને તેનું દુર્ભાગ્ય પણ સદભાગ્યમાં બદલાઈ જાય છે. આ હા મિત્રો, તે વ્યક્તિના તારા અલગ જ ચમકાવા લાગે છે. એટલે આપ સૌ હાથ જોડીને વિનંતી કે આ વિડીયોને પૂરો જોવા અને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે માતાઓ, બહેનો અને તમને જણાવીશું કે આ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ છે. તેથી તમે કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂરથી લખજો અને જો તમે ભગવાન ભોલેનાથ સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, હવે અમે તમને બધી વાતો એક પછી એક જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે, સૂતક ક્યારે લાગશે અને તેના ધાર્મિક તેમજ જ્યોતિષ પ્રભાવ શું રહેશે. મિત્રો, ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ થવાનું છે અને આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવાય છે. સાથે જ તેના પ્રભાવ આખી દુનિયામાં જોવા મળશે અને આ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં આ સ્પષ્ટ રીતે જોવા મળશે. મિત્રો, વૈજ્ઞાનિકો કહેવા કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાના આયથી ચંદ્રને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકાતો નથી. તેથી આ અદ્ભુત ખગોળીય ઘટનાઓ ચંદ્રગ્રહણ કહેવાય છે. મિત્રો, હવે ચાલો જાણીએ કે આ વર્ષના લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક. તો ભારતીય સમય અનુસાર ઉપસાય ગ્રહણ રાતે લગભગ નવ વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ દસ વાગ્યે જોવા મળશે અને અગિયાર વાગ્યે ચંદ્રગ્રહણ પૂર્ણ પણ પૃથ્વીના સાયામાં પ્રવેશ કરશે. રાતે બાર વાગ્યે અને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે બ્લડ મૂન આખા ભારતમાં જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે તે સમાપ્ત થશે અને રાતે લગભગ એક વાગ્યે પોત્રીસ મિનિટથી આસપાસ તે પૂર્ણપણે ખતમ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે અને તેનો પ્રભાવ પણ લાંબો અને ઊંડો રહેશે. એટલે તમને અમે કેટલાક ખાસ ઉપાય પણ જણાવીશું, જેથી તમે આ ચંદ્રગ્રહણના દોષિત બચી શકો. મિત્રો, પૂર્ણ ચંદ્રગ્રહણ વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાય છે, કારણ કે જ્યારે પૃથ્વી અને સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે તો સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ તાંબા જેવા રંગ નાખે છે. એટલે આ દૃશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક દેખાય છે. અને તમે જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે જોવા મળશે. આ વખતે ભાદરવા પૂનમની રાતે થનાર આ ચંદ્રગ્રહણ આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેના સમય જ્યોતિષ વૈદિક વાચન અનુસાર એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવે છે. આ દિવસે ચંદ્રને બ્લડ મૂન એટલે કહેવાય છે કે પરંતુ તમે જણાવી દઈએ કે ભારતમાં અને બ્લડ મૂન દરેકે રાજ્યમાં જોવા મળશે અને સાથે જ તે યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દુ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકમાં જોવા મળશે. મિત્રો, જ્યોતિષ વૈદિક વાચન અનુસાર આ દિવસે તમારે એક નાનું કામ જરૂરી કરી લેવું, જેનાથી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચમચીસમાં હોય છે અને આ દિવસે કરેલા ઉપાય ક્યારેય ખાલી જતા નથી. તેથી ચાલો મિત્રો, વાત કરીએ કે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન ભોલેનાથ આશીર્વાદ મળવાનો છે અને આપણા ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. તો મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતાઓ છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતામાં એક નામ ભગવાન ભોલેનાથનું પણ આવે છે અને ભગવાન ભોલેનાથ જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની આવતી નથી અને જે કોઈ લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે અને બીજાને નુકસાન પહોંચાડે છે તો ભગવાન ભોલેનાથ તેમને દંડ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલી રાશિઓવાળા ઉપર કૃપા થવાની છે. લગભગ શિવની કૃપાથી આ રાશિવાળાઓની જીવનમાં ચંદ્રગ્રહણ પછી કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ હવે આ રાશિઓમાં પર પોતાની વધુ કૃપા વસાવવાના છે. આ મિત્રો, આ ભરપૂરથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ અને પોતાના જીવનમાં અનેક પ્રકારના ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. જેથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે અને તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે આવે છે તે છે મેષ રાશિ. જી આ મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપા તમારું ભાગ્યશાળી બનવાના થઈ જશે. તમારા બધા પડેલા વેપાર ચાલતા લાગશે. તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તાઓ ખુલવાના છે કે ચંદ્રગ્રહણ પછી જ્યાંથી તમને ધનની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવા વેપાર શરૂ કરશો તો કોઈ વ્યવહાર શરૂ કરશો તો તેઓ તમને સફળતા જોવામાં મળશે અને ધનનો લાભ જોવા મળશે. તેમને ભગવાન શિવની કૃપાથી તમને માનસિક શાંતિ પ્રાપ્તિ આ ચંદ્રગ્રહણ પછી થશે. મિત્રો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક વાચન અનુસાર આ ચંદ્રગ્રહણ પછી એવું કહેવાય છે કે તેમને જીવનમાં ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના માનમાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને આવનારા સમય તમને અનેક પ્રકારના એવા અવસરો મળી શકે છે જેથી તમારું જીવન પૂર્ણપણે બદલાઈ શકે છે. મિત્રો, કુલ મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન શિવના આશીર્વાદ મેષ રાશિવાળાઓને અનેક પ્રકારની સફળતાઓ જોવા છે. તેથી જો તમે મેષ રાશિ છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન શિવ મંદિરને જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરજો. આમ કરવાથી તમારા નવગ્રહ તમને સાથ આપતા રહેશે. મિત્રો, બીજા નંબર આવે છે કે મિથુન રાશિ. મિથુન રાશિઓ વિશે સ્પષ્ટ રીતે કહેવાય છે કે ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરતા હો તો તમારા નોકરીઓનું પરમિશન થઈ શકે છે. લાંબા સમયથી તમારા દુર્ભાગ્યનો કારણે પરેશાન હતા, તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે.
તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે. તમારા નવગ્રહ તમને સાથ આપવાનું શરૂ કરશે. રાહુ કેતુ દિશે તમારા જીવનમાં હવે ખૂબ જ સારી થઈ જશે, જેના કારણે હવે તમે કોઈ પણ નિર્ણય લેશો તો નિર્ણયથી તમને ફાયદો થશે. મિથુન રાશિવાળાઓને જે પૈસા બજારમાં અટવાયેલા છે અથવા જેને તમે ઉધાર આપેલું છે તે પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો ફાયદો મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાનો પણ તમારો યોગ બની રહે છે. ભગવાન ભોલેનાથ કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આવનારા આ ચંદ્રગ્રહણ પછી પૂર્ણ સંસ્કારાત્મક બદલાઈ જવાનું છે. જો તમે મિથુન રાશિ છો તો તમારે દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમને સાથ આપતું રહેશે. મિત્રો, ત્રીજું નંબરે આવે છે કન્યા રાશિ. કન્યા રાશિઓ, તમને ભગવાન શિવનો આશીર્વાદ મળવાનો છે. આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધમાં તમારા દુશ્મન દુશ્મનો તમારી સામે ઘૂંટણ ટેકશે. જો તમે નોકરી કરતા હો અને તેમાં મોટી પરેશાની આવતી હોય તો તે સમસ્યા આપોઆપ ધીમે ધીમે ખતમ થવા લાગશે ને તમારી વિદેશ યાત્રા પર જવાનો યોગ બની રહેશે. મિત્રો, તમારા લગ્નનો યોગ બની રહેશે ને લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્વાન અને સંતાનની પ્રાપ્તિ થશે કે કન્યા રાશિવાળાઓને જીવનમાં એક ચમત્કારિક બદલાવ અને ચંદ્રગ્રહણ પછી આવવાનું છે. મિત્રો, ચોથા નંબર આવે છે ધન રાશિ. ધન રાશિવાળાઓ, તમે લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા હતા તો તમારી બીમારીઓ તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ પ્રોપર્ટી વેચાતી ન હતી તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી આરામથી વેચાઈ જશે અને તમને ખૂબ સારો નફો પણ મળશે આપશે. બજારમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધમાં તમારા દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારા માન અને સન્માન વૃદ્ધિ થશે. તમારા ઘરની બરકત થશે. તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ હશે તો શનિ દોષ, મંગળ દોષ, સાડા સાતી કે કોઈ પણ એવી સમસ્યા હશે તો આવનારા ચંદ્રગ્રહણ પછી આપોઆપ ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવાનો દેવ મહાદેવજી આશીર્વાદ અને વરદાન એકસાથે બનવાનું છે. મિત્રો, પાંચમા નંબર આવે છે વૃશ્ચિક રાશિ. વૃદ્ધિ વૃશ્ચિક રાશિ, તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાનો યોગ બની રહ્યો છે. લાંબા સમયથી તમારા આત્મવિશ્વાસ પૂર્ણપણે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારા આત્મવિશ્વાસ વધશે. તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણય તમને ફાયદો થશે. કરિયર કરિયર અને વ્યવસાયમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે. તેમજ લાંબા સમયથી જો તમે નોકરીઓની તૈયારી કરી રહ્યા હતા તો આ વખતે તમારી નોકરી લાગી જશે. આ મિત્રો, શિવની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થવાની કોઈ રોકી શકશે નહીં. બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો જળ આપવાનું છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, હજુ સુધી તમને વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને સાથે જ કોમેન્ટમાં તમારી રાશિ ચક્રનું નામ પણ અવશ્ય લખજો, જેથી સમય સમય પર અમે તમારી રાશિઓને ઉપાય પણ તમને જણાવી શકીશું. તેમજ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપ સૌ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.